ના કોઈ ગળા પટ્ટી, ના કમર પટ્ટી કે ના પ્રિન્સેસ કટનો કટ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આજે આપણે બનાવવાના છીએ પ્રિન્સેસ કટ બ્લાઉઝ. તેમાં પણ ના કોઈ ગળા પટ્ટી, ના કમર પટ્ટી કે ના આગળનું જે આપણે પ્રિન્સેસ કટ કટ કરવી છે ને તે કટ વગર. જો તેના માટે મેં અસ્તર જે આપણે કટ કરીને રાખ્યું છે તે લીધું અને મેન કાપડ જે આપણું છે તે લઈ લીધું અને બંનેને આપણે કાપડ સવળું રાખ્યું અને તેના પર આપણે અસ્તર રાખ્યું અને ગળામાં સિલાઈ કરી લીધી. અને નાના નાના હવે ત્યાં આપણે ગળે ગોળાઈમાં જે ગોળ ગળું છે ને તે ગોળાઈ છે ત્યાં આપણે કટ મૂકી દઈશું અને કમરે પણ આપણે એક સિલાઈ લગાવી લઈશું. કાપડ સેટ કરતા જવાનું અને સિલાઈ કરતું જવાનું અને જે વધનું કાપડ છે તે આપણે કટ કરી લઈશું. હવે જો તેને અહીંયા વચ્ચેથી પલટાવી લેવાની, એટલે ગળા પટ્ટી કે કમર પટ્ટી આપણે મેકવાની જરૂર કાંઈ છે નહીં. અને કાપડ સરખું કરતું જવાનું અને સિલાઈ એક એક ધારી સિલાઈ લગાવતું જવાનું. સેટ કરતું ધારી સિલાઈ લગાવતું જવાનું, સેટ કરતું જવાનું. હવે કમરે પણ આપણે એક સિલાઈમાં લગાવી લઈશું. કાપડ સરખું કરતા જઈશું. આ રેલવેટનું કાપડ છે એટલે થોડુંક લાંબુ પણ થાય છે. તો જો હવે આપણે કાપડ સેટ કરતા જઈશું અને ધારી સિલાઈ લગાવતા જઈશું, એટલે આખામાં ધારી સિલાઈ આપણે લગાવી દેવાની. અને હવે જે આપણું વધનું અસ્તર જે બધું છે તે આપણે જે બાકી છે તે આપણે કાપડ સાથે જોટિંગ કરી લઈશું. જો શોલ્ડરે અને સાઈડમાં અને જે ખંભાનો ભાગ છે ત્યાં આપણે જોટિંગ કરવાનું બાકી છે, તો એ આપણે જોટિંગ કરી લઈશું. અને જે વધનું કાપડ છે તે પછી આપણે કટ કરી લઈશું. આ વધનું કાપડ હંમેશા રાખવું, કારણ કે જો આઘું પાછું કાપડ થાય તો વધનું હોય તો આપણે તેમાંથી એડજસ્ટ થઈ શકે. હવે જો આપણો આખો ભાગ આગળનો તૈયાર થઈ ગયો છે, આમાં પાછો હુક કરવાના છે, એટલે આગળ આપણે કટ કંઈ લગાવ્યો નથી. જો હવે આપણો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે. તો આપણે કટ કર્યા વગર જ શેપ આપવાનો છે, એટલા માટે આપણે ચોકેથી નિશાન કરી લઈશું. નિશાન કર્યા પછી બીજા કાપડ પર, આનપરના કાપડ પર પહેલાં કાપડને ફોલ્ડ કરી અને સરખી રીતે હથેળીથી ઠપકારવાનું, એટલે જે ચોકનું નિશાન છે આ બીજી સાઈડ પણ આવી જાય. અને હવે ત્યાંથી આપણે જો આવી રીતે નીચે જાજી ચપટી અને ઉપર જતાં સાવ છેદ છેદ ચપટી લઈ અને પ્રિન્સેસ કટનો આપણે શેપ આપીશું. એટલે તેના માટે જો પહેલાં હંમેશા આપણે સિલાઈ એક લગાવી લેવાનું જ્યાં આપણે નિશાન કર્યું છે ને ત્યાં, એટલે કોઈ આપણું સિલાઈ લગાવેલી હોય તો આપણું કાપડ જરાય પણ આઘું પાછું થાય નહીં. જો હવે આપણે સિલાઈ લગાવીશું. હવે જે આપણે સિલાઈ લગાવી છે ને, એટલે આપણે કાપડ ફોલ્ડ કરીને લઈશું તોય તે આપણું કાપડ સહેજ પણ આગું પાછું થશે નહીં. સરખું કાપડ કરતું જવાનું અને સિલાઈ લગાવતું જવાનું. ઉપર છે તે સાવ સહેજ સહેજ સિલાઈ અને નીચે આવતા આપણે જે એક ઇંચ એક્સ્ટ્રા લીધું છે એટલે અડધો ઇંચ જેટલી સિલાઈ લેવાની. અને આવી રીતના બંને ભાગને આપણે તૈયાર કરવાના છે બંને બાજુના. તો જો નીચે જાજી સિલાઈ અને ઉપર કાપડ સેટ કરતું જવાનું અને સહેજ સહેજ સિલાઈ લગાવી લેવાની. અને જે અસ્તર અને કાપડ જે ખુલ્લું હોય ત્યારે તેના પર એક સિલાઈ લગાવી લેવાની. જો હવે આપણો આ પ્રિન્સેસ કટનો ભાગ એકદમ તૈયાર થઈ ગયો છે. અને હવે હું અહીંયા એક કમરે બીજી પણ સિલાઈ લગાવી દઉં છું. ધારી સિલાઈ હતી અને એના ઉપર બીજી જે આપણે આ ટક્સ લીધા છે ને તે એકદમ સરખા બેસી જાય તેના માટે હવે એક સિલાઈ આપણે બીજી પણ લગાવી લીધી, એટલે આપણા ટક્સ છે તે સરખા બેસી જાય, કાપડ ઊભું ન રહે. હવે આપણો આગળનો ભાગ એકદમ બનીને તૈયાર થઈ ગયો છે પરફેક્ટ રીતે. અને હવે આપણે આમાં પાછળનો ભાગ બનાવવાનો છે. તો તેના માટે જો મેં પાછળનું કાપડ લઈ લીધું છે કટિંગ કરેલું, અને તેના પર અસ્તર રાખી અને ગળામાં અને જે આપણે આઈ હુક પટ્ટી છે ત્યાં અને નીચે કમરે સિલાઈ લગાવી લીધી છે, એટલે કમર પટ્ટી પણ આપણે મેકવાની રહે નહીં. અને હવે ગળાની જે એક્સ્ટ્રા પટ્ટી છે તે કટ કરી અને આખામાં નાના નાના કટ આપી દીધા, જેથી આપણું બ્લાઉઝ એકદમ સરળ રીતે શેપમાં આવે તે માટે. જો હવે આને પણ આપણે કમરેથી સિલાઈ લગાવીશું, તે આખા બ્લાઉઝમાં આપણે સિલાઈ લગાવી લઈશું. જે સાઈડનો ભાગ છે ને તે જ ખુલ્લો રાખવાનો છે, આર્મોલ્સવાળો ત્યાં જ ખુલ્લો રાખવાનો છે. બીજી આખામાં મેં સિલાઈ લગાવી લીધી છે અને એક્સ્ટ્રા કાપડ કટ કરી લેવાનું અને આખામાં આને પણ આપણે કટ લગાવી લઈશું. હવે આને પણ આપણે પલટાવી લઈશું અને ખૂણા એકદમ સરસ રીતે કાઢી લેવાના બંને આઈ હુક પટ્ટીના જે છે ત્યાં, અને સરસ રીતે પલટાવીને આખા એમાં સિલાઈ લગાવતા જઈશું. એક એક ધારી સિલાઈ અત્યારે લગાવીશી એટલે કાપડ સરખું ફિટિંગમાં આવી જાય. આખામાં આપણે એક એક ધારી સિલાઈ લગાવતા જઈશું અને કાપડ સેટ કરતા જઈશું. અને આને આપણે સહેજ સહેજ મટકા ગળાનો આકાર છે તે માટે જો કાપડને સરખું કરતું જવાનું ખેંચી ખેંચીને અને એકદમ સરખા શેપમાં આપણે સિલાઈ કરતું જવાનું. અને જે હવે ઉપરનો ભાગ છે તે સેટ કરી અને આખામાં હવે અસ્તરને મેન કાપડ બંનેને જોટિંગ કરી લેવાનું છે એક સિલાઈ લગાવીને. આ રેલવેટનું કાપડ છે એટલે મેં કીધું તેમ લાંબુ બહુ થાય છે, તો સરખી રીતના કટ કરતું જવાનું અને ફરી સરખું કરતું જવાનું, ફિટિંગ સાઈડમાં બંનેને કરતું જવાનું. હવે આવી જ રીતના આપણે બંને ભાગ તૈયાર કરી લેવાના છે. તો જો, મારે બંને ભાગ હવે તૈયાર થઈ ગયા છે. સેજ મટકા આકારનું આ જો છે ને, સેજ મટકી. હવે અહીંયા આપણે બંને ભાગને એકબીજા પર ફોલ્ડ કરી લઈશું અને સરખા રાખીને કમરેથી ત્યાં ચોકથી નિશાન કરી લઈશું. તે આપણું ટક્સ માટેનું નિશાન થઈ ગયું. હવે ત્યાં આપણે ફોલ્ડ કરી અને ટક્સના લઈ લઈશું, જે તમારે તમારા મુજબ લઈ શકવા. હું અહીંયા પાંચ કે સાડા પાંચ ઇંચના લઈ રહીશું, તમારે તમારી મુજબ લઈ રહેવા. હવે બીજા ભાગને પણ તેના પર રાખીને બીજા ભાગ પર પણ ટક્સ લઈ લઈશું અને આપણું આ પાછળનું ગળું એકદમ તૈયાર થઈ ગયું છે. અને હવે તેને પણ આપણે બીજી સિલાઈ લગાવી લેવી, જે આપણે ટક્સ લીધા છે ને તે સરખા નીચે બેસી જાય. તો આપણા બંને ભાગ હવે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક કાપડ લઈ લઈશું અને તેના પર આ પટ્ટી જે આ હુકની છે ત્યાં રાખી અને નિશાન કરી લઈશું અને તેના પર આપણે સિલાઈ લગાવી લઈશું. સિલાઈ લગાવીને વધનું કાપડ કટ કરી અને પટ્ટીને આપણે ફોલ્ડ કરી લઈશું અને તેના પર ધારી સિલાઈ લગાવી લઈશું. અને પછી તે આપણે જે આ પાછળનું ગળું પલટાવેલું છે ને તેના પર આપણે રાખી અને બે બે સિલાઈ લગાવી લઈશું. એટલે આ આપણી હૂક પટ્ટી થઈ ગઈ તૈયાર. જો, હવે આવી રીતના આપણે રાખી અને જોટિંગ કરી લેવાની છે સરખી રીતે, એટલે સિલાઈ ખુલી ન જાય તેવી રીતના ડબલ સિલાઈ લગાવીને. અને આ આપણી હવે હૂક પટ્ટી જે આઈ પટ્ટી છે કે નહીં તે આના પર આપણે આઈ બનાવીશું અને હૂક આપણે આ ભાગ પર ટાંકીશું. હવે આપણે આ બંને ભાગ તૈયાર થઈ ગયા છે. હવે આપણે બાયું જોટિંગ કરવાની છે. તો તેના માટે જો મેં મેન કાપડ સવળું રાખ્યું છે અને તેના પર અસ્તરની જે બાય છે તે રાખી લીધી છે અને તેને એક એક સિલાઈ નીચે લગાવી લઈશું. એક એક સિલાઈ લગાવ્યા પછી આપણે બાયને પણ પલટાવી લેવાની છે. આવી રીતના જો બીજી બાયને પણ આપણે રાખીને એક એક સિલાઈ લગાવી લઈશું અને પલટાવી લઈશું. અત્યારે હું તમને એક જ બાય કટિંગ બતાવી રહી છું. તો જો હવે પલટાવી અને સિલાઈ કરી લેવાની છે આપણે. અને પછી મેન કાપડ અને અસ્તરને બંનેને જોટિંગ કરી લેવાનું છે. હું તમને અત્યારે એક જ બાય બતાવી રહી છું, બીજી તમારે તમારા મુજબ આવી જ રીતના બનાવી લેવાની. તો આખામાં આપણે સિલાઈ કરી લઈશું અને અસ્તર અને કાપડને જોટ કરી લઈશું ને વધનું જે છે તે આપણે કટ કરી લેવાનું છે.
તો આ આપણી બાય બનીને તૈયાર થઈ જશે. આવી જ રીતના બીજી બાય પણ આપણે બનાવી લઈશું. અને જો બાયને આપણે સેટ કરીને જોઈ જ લેવાની, આગુ પાછું કાપડ હોય તો ત્યારે જ આપણે કટ કરી લેવાનું. અને આપણી બાય હવે બનીને તૈયાર થઈ જશે. હવે આગળનો ભાગ લઈશું અને તેના પર પાછળનો ભાગ મૂકીને આપણે બંનેને ખંભા જોટિંગ કરશું. તો ખંભા જોટિંગ કરી લઈશું બેને બાજુ બંનેના, અને ખંભાને પછી સિલાઈ કર્યા પછી તેને પલટાવી લઈશું અને ત્યાં પણ એક ધારી સિલાઈ આપણે લગાવી લઈશું, એટલે સરસ ઉઠાવ આપે બ્લાઉઝ. હવે ત્યાં પછી આપણે બંને આ જે બ્લાઉઝના ભાગ છે ને તેને ચેક કરી લેવાના. જો કોઈ આર્મહોલ્સ આગું પાછું હોય તો તે આપણે કટ કરી લેવાનું છે, એટલે આપણો બગલમાં જે સાંધો આવે ને તે એકદમ પરફેક્ટ આવે. જો મારે વધનું કાપડ છે તે હું કટ કરી લીધું મેં, જે વધનું છે તે આપણે કટ કરી લેવાનું. આવી જ રીતના બંને સાઈડનું આપણે ચેક કરી લેવાના બંને ભાગને, અને બાયુને પણ આવી જ રીતના આપણે ચેક કરી લેવાના, એટલે આપણે જે પરફેક્ટ સાંધો એક સરખો જ આવે. જો અહીંયા પણ મારે સહેજ આગળનો ભાગ વધે છે તો હું એ કટ કરી લઈશ. અને આવી જ રીતના બાયો પણ મેં ચેક કરીને જોઈ લીધી છે. અને હવે તેના પર આપણે બાયું રાખી અને સિલાઈ કરતા જઈશું. બાયુને જરા પણ ખેંચવાની નથી. આપણે જેવી રીતના બ્લાઉઝ બાયું ખેંચશો તો તે પછી એક બાજુ સાઈડમાં વધારે કાપડ નીકળશે, એટલે બાયુને કોઈ પણ જાતની ખેંચવાની નથી. અને આવી રીતના બાયને ડબલ સિલાઈ કરી અને બાયું તૈયાર કરી લીધી. આવી જ રીતના બીજી બાજુ પણ હું તૈયાર કરી લઉં છું. જો હવે બંને બાજુ મેં બાયું તૈયાર કરી લીધું. હવે તેને ઉપર રાખી અને સવળી બાજુ રાખીને એક સિલાઈ લગાવવાની છે. બંને સાંધા સરખા મળતા જાય અને ચેક કરતું જવાનું અને બાય લગાવતા જવાનું. આવી જ રીતના બાયની સાઈડ સિલાઈ લગાવી લઈ. બંને બાજુ હવે આવી જ રીતના હું સિલાઈ લગાવી લઉં છું. બીજી સાઈડ પણ હું સિલાઈ લગાવી લઉં છું. અને બ્લાઉઝને જો કોઈ સહેજ નાનું મોટું હોય તો આપણે ત્યાં સિલાઈ લગાવ્યા પહેલાં જ ચેક કરી અને સરખું કરી લેવાનું. અને હવે આખા એમાં સિલાઈ લગાવ્યા પછી હું હવે આને પલટાવીને ઊંધું કરી લઈશ અને પછી ત્યાં પણ એક હજી ધારી સિલાઈ હું લગાવી લઈશ, જેથી કાપડ એકદમ સરખું બેસી જાય. તો એક એક સિલાઈ બીજી પણ મેં ધારી લગાવી લીધી છે. તેના પર પહેલાં સવળી રાખીને લગાવવાનું અને પછી ઊંધી રાખીને, એટલે આપણા કોઈ બાએ રૂસડા વર્તાય નહીં. આપણે સાઈડમાં જે આવશે ને ઝાઝા બખિયા, ત્યાં કોઈ રૂસડા બારા ન નીકળે, દોરા ન નીકળે. તો હવે બીજી બાજુ પણ આવી જ રીતના સિલાઈ લગાવી લઈશું.
અને પછી બ્લાઉઝનું જે માપ છે તે પ્રમાણે માપ રાખી અને પછી તેને હવે આપણે ફિટ કરવાનું છે. તો હવે હું બ્લાઉઝનું માપ ચેક કરી લઈશ અને એ જ પ્રમાણે નિશાન કરીને ફિટિંગ કરીને પણ બતાવી રહીશું. તો જો મેં કમરે જો કમરેથી એટલું માપ લીધું છે અને આર્મોલ છે, હું એક એક નિશાન કર્યું છે. જે આર્મોલ છે ત્યાં પણ જો એક નિશાન અને જે મેન બાયનું છે ફિટિંગ ત્યાં પણ એક નિશાન જો કરીને આવી જ રીતના મેં બાય ફિટિંગ કરી લીધી અને બંને બાજુ આવી જ રીતના બ્લાઉઝને હવે આપણે ફિટિંગ કરી લેવાનું છે અને આપણું બ્લાઉઝ બનીને પછી તૈયાર થઈ જાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ આપણું પાછળ હુકવાળું બ્લાઉઝ છે અને એકદમ સિમ્પલ અને સરળ રીતે મેં બતાવ્યું છે તમને. જો હવે આપણું બ્લાઉઝ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને આપણે આને દોરી મૂકવાની છે. તો હું દોરી મૂકીને પછી તમને આખું રેડી બ્લાઉઝ તૈયાર થયા પછી બતાવું. દોરીનો વિડીયો મેં અગાઉ મૂકી દીધો છે, તમે ચેક કરીને જોઈ લેજો મારી યુટ્યુબ ચેનલમાં. હવે આપણું આ બ્લાઉઝ તૈયાર થઈ ગયું છે.